લોકસભાની ચૂંટણી વખતે ભાજપ વિરુદ્ધનું કામ કરતા કાળુ વિરાણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે તેઓ કહે છે કે મતદાનના આગલા દિવસે ભજીયા પાર્ટી કરો અને બધું ત્યાં પહોંચી જશે ઘરના જ ઘાતકી બન્યા હોવાની પ્રતીતિ કરાવતા વિડીયોથી ભાજપમાં ખળભળાટ મચી ગયેલો છે ભાજપમાં ભરત ભરતસોતરિયાને હરાવવા માટે કાળુ વિરાણી પણ સામેલ હોવાનું સામે આવેલું છે બરાબર કમળ હવે છે ને નીચે એમાં કાંઈ લેવાનું કાંઈ કરે ધ્યાની નથી દેતા કોઈ આ એને પરો દેવાનો છે એટલે આ ફેર આ સુરણી આપણે છે ને મહત્વને એટલે છે માતુજીભાઈ કે મહિના મહિનાથી આપણે પંસાની સુરણી આવી જાય દાદાને થોડું ગોઠવીને ભેગું કરી એમાં પણ આપણા કાયમ આવે એટલે તો સાંજે આવી જાવ સાંજે હા ફોન કરો એમ કરો સાંજે પાંચ પછી કે સો જણા ગમે ત્યાં ભેગા થાય ત્યાં ભજિયાનો પ્રોગ્રામ રાખો અમારે અહીંયા બધું આવી જાય જે જો એટલા ભજ્યા ને ના ભજિયા ને બધું મોકલું દો હા પણ અહીંયા બેસોભાઈને ઝૂપડો રાખવો તો ઓલા બંગલા અહીંયા રે ન્યા ને ક્યાંક ગમે એને ઘેર રાખી દો નહીં હા ભગવાનનો નમ્ર તો છે તો એને હું વાત કરું તું એ વાત કરી દે ભલે પછી પછી હોવા જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું હવારમાં રાઢ હાથ વાઈ જવા બરાબર ને હું તો ભગાને વાત કરતો ને હું વાત કરતો હા